દવા છાંટવાની શરૂઆત કરી દીધી. આનો અટેક તમે જો છે અહીં જોરી, આ ત્રોપાની અંદર બસ ઓટી ગઈ. આ બધીને છે ને આડી ઉપાડી ઉપાડીને ફેંકી દેવાની છે. અરે ત્યાં બટકું ભલ લઈ નહીં મજા
પેલા એના દાંત જ નતા આવ્યા.
હે. આ જોઈ લે, સાહેસ પી નીકળી, સાહેસ પી એટલે ભગરી ભીની જેમ આ આખી દૂણી હોય ને તે પછી સાફ કરી નાખે. માં માં તો અહીંયા બંધ થઈ ગયો ને હવે અહીં ચાલુ કર્યો. આપણે હવે લગભગ નવ્વાણું ટકા માતાજીની દેહ થાય કમ્પ્લીટ થઈ ગયા. માતાજીનું નામ લઈ અને શુભ મુહૂર્ત કરી અને પછી હવે ચાલુ કરી દીધું. અહીં લાગી ગયું જો તો, અહીં જો, અહીં થોડુંક.
ક્યાં લાગી ગયું? ઓહો, બહુ સાંભળું પડ નાખ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને ભાઈ કઠણા એવી આટા મારે ને કે વાત પૂછું. હું બોરમાં છે ને ભાઈ અત્યારે બાળ છે ને એ બધી ટ્રાય કરી, ચાર પાંચ ટ્રેક્ટર નાખી લીધા, બુરા તો નથી. તો હવે આપણે એક નેક્સ્ટ લોકેશને જવાનું છે, પણ એની પહેલાં છે ને મમરી ખવાઈ ગઈ. તો અત્યારે જો મમરીનું કામ ચાલુ છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. જો પાછું ફરી આજે અમે આ લઈ લીધો મારા બેછન મારા હાથમાં.
હાલો આશીર્વાદ. મિશન, વાહ વાહ વાહ.
સદાય સુખી રહ્યો મારા દ્વારકા વાળા આવે.
અહીં પર જો અત્યારે મિશન ચાલુ જ છે, મિશન નંબર ટુ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ. તમારે મમરી ફૂટી ગઈ હતી, પાછી નવી ફરીથી જો મિશન ચાલુ કરીને બેસી ગયા.
મારી મમ્મી છે ને આ ભરતા છે ને ભારતી ઘાણા નાખતી. વાહ ભાઈ વાહ, આ બધી કરવાનું છે. આ આ વખતે છે ને આ મમરી કરી, કારણ કે આ ખાવાની મજા આવે. ઓલી હાડી ઝીણી ઝીણી હોય ને મજા નથી આવતી.
ઊભો અડધી મોઢામાં જાય, અડધી હેઠી જાય એટલે.
હા હવે રેડી. હાલો તો ભાઈ ફટાફટ છે ને આ મમરી કરી નાખે ને આપણે છે ને આપણું લોકેશનમાં જો ટાવર છે ને આ આને અહીંથી ફેરવવાનું છે. દેખાય તમને? આ આપણો સાઈડો છે ને અહીંયાથી લઈને આપણે છે ને આ સાઈડ ખૂણામાં છે ને બીજી જગ્યા છે ને ત્યાં લઈને જવાનું છે. તો હાલો પેલા હું છે ને જેસીબી વાળાને ગોતવાનું, ખાડાની કંઈક વ્યવસ્થા કરવી પડશે. પાછી પાડી અમારી છે ને તો પાડીને સારા કરે છે. શું કરે ઈ કે બાપુજી કે મારો હાથ ધાવે તો હા એલા વાહ, અરે ત્યાં બટકું ભલ લઈ નહીં મજા
પેલા એના દાંત જ નતા આવ્યા.
હે
પેલા દાંત જ નતા આવ્યા.
મજા આવતી લાગે તને તો. કરડિયા પાડી કરડિયા એને હારા ગંધારા.
એ
હાલ ઉભો થતો ત્યાં હાલ તો આમ ખાવા દે. હા બોલ.
જો ઉડવા વાળું પીછું મળ્યું, આખરી મીકુર તો જો ઉડીને હેઠું પડી ગઈ.
હા મારા મમ્મી જો મમરી કરીને હવે અહીંયા આવતા રહ્યા. થઈ ગઈ મમરીનું ડિપાર્ટમેન્ટ પૂરું કામ? અહીં સાહેબ કેમ માંડવી ભેગી કરવા આવ્યા હમ?
આટલી માંડવી ભરી ગીણું ત્યાં નીકળી હતી. હવે આ આટલી આમાં વીણી લો અહીંયા ધીરે બેઠા
વાં છે ને ભાઈ તેડકો લાગે તો બસ અહીં બેઠે બેઠે હમ.
તેલ કઢાવવા જાવું હવે.
હા તો બાપુને કહી દઉં.
પેલા ઓલા ઘાણા વાળાને પૂછવા જવું પડે ને, કાઢ દઈ તો બાપુને કહેવાય ને.
હા એમાં પણ સાચી વાત છે, સાચી વાત છે તમારી. હાલો કેવાનું શાક બનાવ્યું સોલંકી?
રીંગણા બટેટા, રીંગણા બટેટા.
હે રીંગણા બટેટાનું શાક છે, ભેગી સાઈઝ છે ને આપણે શીડો આમાં લાડવો અને સાથે છે પાપડ. અને આ બાજુ છે અમારા હેતવીબેન. જય દ્વારકાધીશબેન.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
બસ વધારે ખુશ થવાની જરૂર નથી, ખાઈ જવાનું છે, બાકી પછી પુઠ્ઠા સાફ થઈ ગયા. કાવ્યાબેન સારું ને? તમને શું વાંધો એ કા હે?
આપી દઉં હું તો આપી
તું તો આપેલે ને મોટી થઈ ગઈ. આ જોઈ લે, સાહેસ પી નીકળી, સાહેસ પી એટલે ભગરી ભીની જેમ આ આખી દૂણી હોય ને તે પછી સાફ કરી નાખે. માં બે શબ્દ કે નહીં ને મારી માં ખાવામાં છે. ખાતા ખાવા ટાઈમે માને ડિસ્ટર્બ નહીં કરવાના. ખાવા દો રમીમાં, ખાવા આરામથી ખાઓ, તમે તારે ખાઓ. હાલો તો ભાઈ અમે પણ જમી લઈએ. આવ્યો મને કે અહીંયાનો વાટ જોર હતો તો હવે આજ ન આવ્યો હોત ને તો હવે પછી રવિ મજા પણ ન આવે તે. હે કે ખોટી વાત છે? પૈસા એને કામ આપણે કહીએ ને બાકી રાખવું, આપણે રોકડા દઈ દેવા ખેતરની હેઠે, જીમ પોર દીધા એમાં આપણે. હાલો તો ફટાફટ પેલા છે ને જોડાવી લઈને પછી હવે છે ને જઈએ આપણે વાડીએ, કારણ કે ઓલી વાડીએ છે ને દવા છાંટવાની છે. તો ફટાફટ આ જોડાવીને ટાંકો લઈને જાય વાડીએ ને પછી મળીએ વાડીએ જઈને. પહોંચી ગયા ભાઈ વાડીએ, ટાંકા ભરી લીધા કમ્પ્લીટલી. નો દવા છે ને આ બધી આપણે નાખવાની છે, આમાં નાખી દીધી ને હવે વિવેકભાઈ નાખે. ભાઈ વિવેકભાઈ ચાર ગ્લાસ નાખવાના છે, પાંચમો ગ્લાસ જઈને તને પાડી દેવાનું ધ્યાન નહીં જાય, કારણ કે અટાણે છે ને તડકો બહુ છે ને મારો ને રવિનો તો મગજ બહુ કામ નથી કરતો. હે રવિ હલે તો હોરમ તાજરીક નીમ ઓઇલ કેમ હોરમ આવે ભાઈ? નીમ ઓઇલ નાખ્યું, નીમ ઓઇલ છે ને એટલું આમ કડવું છે ને, પંદરસો પીપીએમ નીમ ઓઇલ નાખ્યું, મહીને છે ને પકડી પકડીને મારે છે. આનો અટેક તમે જો છે અહીં જોરી, આ ત્રોપાની અંદર બસ ઉઠી ગઈ. આ બધીને છે ને આડી ઉપાડી ઉપાડીને ફેંકી દેવાની છે. ચાલો પેલા દવા મિક્સ કરી દઈએ. દવા નાખી દીધી ભાઈ ટાંકામાં, હવે છે ને મિક્સ કરી દઈએ. પંપ ચાલુ કરીને આમાં છે ને મિક્સ કરી દઈએ. શું કે રવિ વ્યવસ્થિત મિક્સ કરજે એટલે ઉપાધિ નહીં પછી. હાલે ભાઈ ચાલુ કરો. અમારો હળો આને યાર આને છે ને હજી બે વર્ષ મોડો પરણાય જો તમે, એટલે ઉપાધિ નહીં. હાલો તને નહીં, તને તો કાલે બે મહિનામાં જ પરણાવો, આ મહિને પરણાવી દેવો તને. હાલો તો આવ્યું કે જ્યાં? હા તો હવે છે ને મેં ફટાફટ પેલા આમાં છે ને ગનથી દવા મિક્સ કરી દઈએ. હાલો દવા છાંટવાની શરૂઆત કરી દીધી. એક બે ત્રણ ને ચાર નારેડીને હારે આપણી છે. અને જીવાતનો અટાણે એટેક છે ને વધી ગયો, તમને બતાવું નજીકથી જો કેટલી જીવાત છે જો છે. શું કરવું યાર, તો આવી રીતના જીવાત છે. તો અટાણ રવિ ભલે ત્રણ ટકા થાય, એક પર રહેવું ન જોઈએ મારો ભાઈ, આરામથી સાઈડ જો વ્યવસ્થિત, ક્યાંય ક્યાંય રહેવું ન જોઈએ. ચાલો ફેમિલી અમે ફટાફટ પેલા છે ને આમાં દવા છાંટી દઈએ. બે ટકા કમ્પ્લીટ છાંટી દીધા, હવે ત્રીજો ટકો મિક્સ કરી દીધો. રેડી કમ્પ્લીટ? ચાલો હેઠા ઉતરો. હાલે ભાઈ હાલ તું નડી ઓલી કર, હાલ સીન નાખવા આવડે થતો હાલની નડી ઉખેડની. હાલ આવાજ છે મારા હાડા બધી. બસ હવે છેલ્લે કાંઈ એટલી નારેડી રહી એટલામાં સટાય એટલે જાન છૂટે. હવર ના યાર આ સારી પા ધોડા ધોડા આ બધું પાણી બધેમાં નીકળી ગયું. બહુ ઓલી પાને રવિ ઓલી પાને અંદર નાખ દીજો નાની નારેડી સિંહમાં. તો આ પાસે ને નાની નારેડી છે ને એમાં પણ માર દે એટલે પછી કે ઉપાધિની ટેન્શન નહીં. અત્યારે હાલત થઈ ગઈ હાવ ખરાબ. અને જો આવી રીતના પ્રેશરથી મારીએ ને તો આખા પત્તા ધોવાઈ જઈ જશે. વાહ ભાઈ વાહ, કમ્પ્લેટ હો રવિ. ઓલી મોટી પછી ફોરો મારતો એ છે. ચાલો ફેમિલી હવે એક સેલો ટાકો સાટી જાય સીધા ઘરને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા ઘરે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. ને હવે કઈ ઉપાધિ માં તો અહીંયા બંધ થઈ ગયો ને હવે અહીં ચાલુ કર્યો આપણે. હવે લગભગ નવ્વાણું ટકા માતાજીને દેહ થાય કમ્પ્લીટ થઈ ગયા. થાકી ગયા, જીવે તેવડી ઉઠતી હતી ને કે વાત પૂછોમાં આખા આમ શું કે આખા કાળા મહી કરી નાખ્યા હતા. હાલો ફટાફટ પેલા છે ને મુહૂર્ત કરી નાખીએ આપણે. હાલો તો ભાઈ શુભ મુહૂર્ત કરી નાખ્યું, માતાજીનું નામ લઈને હવે શરૂઆત કરી દઈએ. માતાજીનું નામ લઈ અને શુભ મુહૂર્ત કરી અને પછી હવે ચાલુ કરી દીધું. શું કે ગોપાલભાઈ આ વખતે વાંધો નહીં આવે ને માતાજીની દયાથી? હે કે આપણા ભાઈ હવે
આપણા ભાઈ નસીબની વાત છે ભાઈ હવે આમાં.
હા ભાઈ, કારણ કે આ તો ધરતીનું પેટાળ વેંદવું ભાઈ અમારા વાલા, આમાં તો કોઈનું કંઈ હાલે નહીં. હવે બધું શુભ વિધિસર બધું કમ્પ્લીટ કરી અને શરૂઆત કરી દીધી. લગભગ તો વાંધો નહીં આવે એવી અમને આશા છે. પછી કંઈ નક્કી નહીં ને આ વખતે કંઈ ખેતરમાં ખાડ ન પાડવી પડી. અહીંયા ખરાબ જગ્યા હતી ને ત્યાં જ પાડને કે એક ફાયદો થઈ ગયો ને ગોપાલભાઈ, આપણે કઈ ઉપાધિ ને.
હા, એ સો ટકાની વાત છે, એ ફાયદો થઈ ગયો.
હા હા, હાલો ભાઈ, ધીમે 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 હાલવા દઈએ, જ્યાં પૂગી ને માતાજીનું નામ લઈ. અને પછી ગોપાલભાઈ એવી આશા રાખે કે પછી થોડોક ખોખ ફૂટ વહી જાય ને તો પછી આપણે કંઈક ભજીયાનો પ્રોગ્રામ કરીએ પાછો. હે,
હા હા, એ કરવાની જરૂર જ છે ખાસ.
કરવાની જરૂર છે ને?
હા
હા કરીએ, અમને પણ હરખ થાય પછી ખો ફૂટ જાય ને તો પછી અમને હરખ આવે, બરાબર. તો અત્યારે છે ને ફેમિલી ઓલે વખતે જેમ આપણે નથી કરવું, કારણ કે બાળ તો આવશે જ, પણ નાનો હોય તો બુરાઈ જાય.
હા.
તો અમે છે ને પેલા અટાણે ફટાફટ પેલા છે ને જઈએ અને વરેણ ભરતા આવીએ દિવસ હતા. અને ભૂખ લાગી ભાઈ તો કંઈ છે નથી, પછી આપણે ટોપરું ખાઈને દી કાઢીએ આપણે ધીમે ધીમે એમ. આ સાઈડ એન્ડ ટોલી છે ને ઓલી સાઈડ પડી, તો એ લેવા જવાનું છે ટ્રેક્ટર લઈને. એટલે તમારા ભાઈને ટ્રેક્ટર આવડે એટલે આપણે ચડીએ ટ્રેક્ટરની સીટ ઉપર, આને કરી દઈએ ફ્રી ને આમ માર્યો સ્લેબ, આને નાખ્યું ગેરમાં પેલા મને હવે જવા દઈએ. હાલો ભાઈ હાલો, વાહ ભાઈ વાહ, હેવી ડ્રાઈવર બની ગયો હું તો. લા એટલે ક્યારેક ક્યારેક આપણે પેલા ત્રણ વર્ષ આપણે ટ્રેક્ટર હાંક્યું તો એવું નથી કે નથી હાંક્યું, આપણે બધું ફાવે હે ભાઈ. આપણું ભાઈ વરણનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું કમ્પ્લીટલી. ને હવે છે ને ભૂખ પણ લાગી છે બહુ, તો હાલો હવે જમી લઈએ. જમી લીધું?
હવે આપણે જમી બમીને બેસી ગયા ફોન લઈને.
વાહ વાહ વાહ, વાત પણ જોઈ નહીં તે.
તમે વહી ગયા તા વરણ ભરત, મને લાગી હતી ભૂખ એટલે મેં તો ખાઈ લીધું.
અહીં લાગી ગયું જો તો, અહીં જો, અહીંથી થોડુંક હે એટલે ટ્રેક્ટર મેઠો ઉતરવા ગયો ને તો ઓલા ક્લેઝમાં ઓલું થઈ ગયું તો આવી ગયું એમ.
ક્યાં લાગી ગયું? ઓહો, બહુ સાંભળું પડ નાખ્યું. હું બહુ કરી હું કઈ એવું તો નાના મોટું લાગે કે મને અડધી આંગળી જો કાચ લાગ્યું તો ફાડી નાખી, એવું કઈ ન હોય.
ગજબ ને લાઈ લાગ્યું નહીં કેવું તો નાનું એવું લાગ્યું.
એવું નાના મોટું તો હાલે કરતું હોય ને.
હાલ તો જમવાનું દઈ દે ને.
હાલો દઈ દઉં.
હાલો ફેમિલી, તો હું છે ને જમી લઉં કારણ કે ભૂખ લાગી છે બહુ જોરદાર. આજે આખો દિવસ છે ને અહીંયા મારો ટેકો કર્યો છે, અહીં આ ખાઈને દી કાઢ્યું શું છે ટોપરું. તો હવે ફેમિલી હું જમી લઉં અને થાકી ગયો ફૂલ, કારણ કે દવા સેટી ઓલામાં ભાઈ કામ કર્યું. એટલે હવે છે ને અત્યારે જમીન ડાયરેક્ટ હુઈ જાય અને વાત આવે. મળીશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.